Hello friends, હું આરતી તમારું સ્વાગત કરું છું મારા કુક સ્ટુડિયોમાં. આજે આપણે બનાવશું ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે તેવો વેજીટેબલ pulao. આ pulao આપણે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બનાવશું. સાથે બે સિક્રેટ મસાલા ઉમેરશું, જેનાથી pulao ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. તો આ pulao આપણે કુકરમાં બનાવશું એટલે માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો મારી આ રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ વેજીટેબલ pulao. તો દોઢ કપ ચોખા લીધા છે, જેને બેથી ત્રણ વખત સારી રીતે પાણીથી ધોઈ અને અડધો કલાક માટે પલાળીને રાખી દીધા હતા. તેમાંથી વધારાનું પાણી કાઢી લીધું છે. તો હવે આપણે શાકભાજી જોઈ લઈએ. તો ઘરમાં હોય તે જ શાકભાજી આપણે ઉપયોગમાં લઈશું. મેં અહીંયા ગાજર, બટેટા, ડુંગળી, કેપ્સિકમ, વટાણા અને ફણસી ઉપયોગમાં લીધા છે. તમારા ઘરમાં જે શાકભાજી અવેલેબલ હોય તે તમે નાખી શકો છો. તો હવે એક કુકરમાં આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈએ, સાથે એક મોટી ચમચી ઘી લઈ લઈએ. તેલ અને ઘીમાં આ પુલાવનો વઘાર કરશું એટલે સ્વાદ ખૂબ સરસ આવશે. તેલ અને ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે થોડા ખડા મસાલા એડ કરીએ, જેમાં બાદિયાન, લવિંગ, મરી અને તમાલપત્ર એડ કર્યા છે. અને pulao છે એટલે તેમાં આપણે જીરુંનો વઘાર કરશું, તો એક ચમચી જીરું એડ કરી દઈએ. જીરું થોડું કકડવા લાગે એટલે તેમાં લસણ અને મરચાં છે, જેને મેં અધકચરા વાટીને લીધા છે, તે એડ કરી દઈએ. લસણ અને મરચાંને અધકચરા વાટીને લેવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો પંદરથી વીસ સેકન્ડ માટે સારી રીતે લસણ અને મરચાંને સાતળી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. હવે તેમાં આપણે ડુંગળી, ગાજર, ફણસી, બટેટા, કેપ્સિકમ અને વટાણા એડ કરી દઈએ. બધું જ શાકભાજી મેં અહીંયા અડધો અડધો કપ લીધું છે. તો બધું શાકભાજીને આપણે વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ.
શાકભાજીની ક્વોન્ટિટી તમારા હિસાબે વધારે કે ઓછી લઈ શકો છો. તો હવે આ બધું જ શાકભાજી આપણે બે મિનિટ માટે સાતડીશું. તો સારી રીતે સતળાય તેના માટે હું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઉં. તો દોઢ ટીસ્પૂન જેટલું નમક એડ કર્યું છે. મેં અહીંયા ચોખાના ભાગનું પણ નમક એડ કરી દીધું છે, જેનાથી શાકભાજી એકદમ સારી રીતે સતળાઈ જાય. તો બે મિનિટ માટે આપણે શાકભાજી સાતળશું અને વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ફેરવતા રહીશું. તો હવે તેમાં આપણે મસાલા કરી દઈએ. તો પહેલાં તેમાં દોઢ ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, સાથે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીએ, અડધી ચમચી હળદર એડ કરીએ. અને હવે જે એક સિક્રેટ મસાલો છે તે છે સાંભાર મસાલો. જી હા ફ્રેન્ડ્સ, દોઢ ચમચી સાંભાર મસાલો એડ કરીશું, જેનાથી વેજીટેબલ પુલાવનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો બધા જ મસાલાને આ રીતે સારી રીતે મિક્સ કરી દઈએ અને એક મિનિટ માટે સાતડી લઈએ. આ બધી જ પ્રોસેસ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. તો એક મિનિટ થઈ ગઈ છે, તો હવે તેમાં આપણે ચોખા એડ કરી દઈએ. તો બધા જ ચોખા મેં એડ કરી દીધા છે. ચોખાને પણ શાકભાજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને આ રીતે ચમચો ફેરવતા જઈએ અને એક મિનિટ માટે ચોખાને પણ સારી રીતે સાતડી લઈએ, જેથી બધા જ મસાલા તેમાં સારી રીતે ચડી જાય. તો હવે એક મિનિટ જેવું થઈ ગયું છે, તો તેમાં આપણે પાણી એડ કરીએ. તો મેં આ કપનું માપ લીધું છે, તો આ દોઢ કપ ચોખા છે, તો હું તેમાં બે કપ જેટલું પાણી એડ કરી દઈશ. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી દો, એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો પાણી એડ કરી અને આ રીતે આપણે એક વખત ચમચો ફેરવી લઈએ. તો હવે તેમાં બારીક કાપેલા ધાણા ભાજી એડ કરી દઈએ. અને હવે તેમાં આપણે બીજી સિક્રેટ મસાલો છે તે છે ફુદીનાના પાન. તો પંદરથી વીસ ફુદીનાના પાન લઈ લઈએ, તેને હાથેથી રફલી ચોપ કરીને એડ કરી દઈએ. વેજીટેબલ પુલાવમાં ફુદીના આ રીતે એડ કરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો ફુદીનો શક્ય હોય તો નાખવો જ. સાથે તેમાં એક ચમચી ઘી ફરીથી એડ કરીએ, જેનાથી pulao એકદમ સારો શાઇની બનશે. તો હવે આ રીતે ચમચો ફેરવી લઈએ એક વખત અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર બે વિસલ કરી લઈએ અને કુકરને જાતે જ ઠંડુ થવા દઈએ.
તો બે વિસલ થઈ ગઈ છે અને કુકર જાતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણા વેજીટેબલ pulao બન્યા છે. તો હું તમને ચમચો ફેરવીને બતાવી દઉં કે એકદમ સરસ છૂટા અને એકદમ ટેસ્ટી એવા આપણા વેજીટેબલ pulao બની ગયા છે. તો તમે પણ આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરો, માત્ર પંદર મિનિટમાં બની જાય છે. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ વેજીટેબલ pulaoને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો આ વેજીટેબલ pulaoને આપણે ડુંગળી, દહીં, છાશ અને પાપડની સાથે સર્વ કરી શકાય. તો તમે પણ આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરો અને મારી આ રેસિપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવો. આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. Thanks for watching. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.